સેવ porbandar સી કમિટીએ પોરબંદરના ઘેડ વિસ્તારના મિત્રાળા ગામની મુલાકાત લીધી હતી, જ્યાં જેતપુર પ્રોજેક્ટથી થનાર નુકસાન અંગે ખેડૂતોને માહિતી આપી જાગૃત કરવા પ્રયાસ કરાયો હતો.
જેતપુરના કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવાના વિરોધમાં સેવ porbandar સી ટીમ દ્વારા શહેરમાં અનેક જનજાગૃતિના કાર્યક્રમ કર્યા છે, જેના લીધે શહેરી વિસ્તારમાં ખૂબ સારી જાગૃતિ આવી છે. જેના બે તાજેતરના ઉદાહરણમાં ઝેરી પાણીની સ્મશાન યાત્રામાં હજારોની સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. ત્યારબાદ ખારવા સમાજ દ્વારા કરાયેલ બંધના એલાનનો પણ વ્યાપક પ્રતિસાદ આપી સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. ત્યારે હવે ગ્રામ્ય વિસ્તારમાં જનજાગૃતિ માટે સેવ porbandar સી કમિટીએ કમર કસી છે અને તેના ભાગરૂપે ટીમ દ્વારા ઘેડ વિસ્તારના મિત્રાળા ગામની મુલાકાત કરાઈ હતી. જેતપુરના પ્રદૂષિત પાણીની પાઇપલાઇન આ ગામમાં સૌથી વધુ ખેતરોમાંથી નીકળશે. લગભગ બાણું જેટલા ખેતરો પ્રભાવિત થશે. આ અંતર્ગત ટીમમાંથી વાંધા અરજીનું લખાણ તૈયાર કરી મોકલવામાં પણ આવ્યું હતું. ટીમે મુલાકાત લેતા ત્યાંના ભૂમિપુત્રોએ આ અરજીઓ વ્યવસ્થિત કરી મોકલી આપ્યાનું જણાવ્યું હતું. ટીમના કુતિયાણાના સભ્ય નાગેશ પરમાર દ્વારા આ મુલાકાત ગોઠવવામાં આવી હતી અને પોરબંદરથી ડોક્ટર નૂતનબેન ગોકાણી, ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણી, કેયુ જોશી, જયેશ ગોરસેરા અને યશ ગોહેલ ગયા હતા અને સાથે સાથે જેતપુરની ભાદર નદી તથા બોરનું પાણી પણ સાથે લઈ ગયા હતા. ત્યાં જે લોકો મળ્યા તે સૌ આ પાણી જોઈને આઘાત પામી ગયા હતા. ટીમ દ્વારા આ પાણી કઈ રીતે આવશે અને તેના શું શું ગેરફાયદાઓ થશે તે સમજાવવામાં આવ્યું હતું. તેમના દ્વારા પ્રશ્નો પૂછવામાં પણ આવ્યા હતા, જેના તેમને સંતોષકારક જવાબો આપવામાં આવ્યા હતા. ગામ લોકોએ પોતાનો સંપૂર્ણ સાથ અને સમર્થન સેવ porbandar સિંહની ટીમને આપવા જણાવ્યું હતું. આ તકે ગ્રામજનોએ જણાવ્યું કે છેલ્લા સાઠ વર્ષથી ઘેડમાં પાણી ભરાવાનો પ્રશ્ન છે. માત્ર એક કરોડનો ખર્ચ છે પાઇપ નાખવાનો, છતાં કોઈ રાજકીય અગ્રણીઓ અને સરકાર ધ્યાન નથી આપતી. ઘેડના ખેડૂતો માત્ર એક જ પાક લઈ શકે છે, આખું વર્ષ નવરા બેસવાનું. ચોમાસામાં જેતપુર ઉદ્યોગોમાં ભાદરમાં પાણી છોડવામાં આવે છે, તે ખેતરોમાં ભરાઈ જાય. આ વખતે જુવારનો પાક ફેલ ગયો અને ચણામાં પણ મોસમ જોઈએ તેવી નહીં થાય તેવી નિરાશા વ્યક્ત કરી હતી. જેતપુરની પાઇપ તો તરત પાસ થઈ, સાતસો નેવું કરોડનો ખર્ચ સરકાર કરે છે. નદી તો સૌની, પણ ચેકડેમ નાખ્યા એટલે હવે પાણી વેચાતું લેવું પડે છે. સાઠ વર્ષમાં આ વિસ્તારનો કોઈ વિકાસ નથી થયો. આ મુલાકાત દરમિયાન ગામના લોકોએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં બે હજાર વીઘા જમીન છે, તેમાં પણ બાણું ખેતરોમાંથી લાઈન, તેથી આ મામલે લડતમાં સેવ porbandar સીટ કમિટીને સાથ આપવા નિર્ધાર કર્યો હતો અને ટીમ અને ખારવા સમાજને આપતા આંદોલનમાં સંપૂર્ણ સમર્થન આપવાનું વચન આપ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.